આજે હા, હું વિડીયો એટલા માટે બનાવી રહી છું કે એટલું બધું પ્રચલિતમાં આવી ગયું છે આભારની પ્રેક્ટિસ. બધા જ આભારની પ્રેક્ટિસ કરે છે, પણ કોઈને ફાયદો નથી થતો. એનું કારણ એક જ છે કે કોઈ પોતાના મનથી આભારની પ્રેક્ટિસ કરતું નથી. જ્યારે તમારા હૃદયના તાતણા આભાર ના જે અક્ષરો છે એની સાથે જોડાઈ જશે ત્યારે એ રિયલ પ્રેક્ટિસ ચાલુ થશે અને એ પ્રેક્ટિસમાં કોઈ પૂર્ણ ના થઈ શકે. રોજને રોજ બધાએ કરવી જ પડે અને અમે પણ કરીએ છીએ અને ઘણા બધા લોકો કરે છે. રોજ કરવી જ પડે. એટલે એમાં એવું નથી કે એ તમે આજે કરી કે એક મહિનો કરી કે એક વરસ કરી એટલે તમારું બધું થઈ ગયું, એવું નથી. તમારે કાયમ જ આ પ્રેક્ટિસ કરવી જોઈએ. પ્રેક્ટિસમાં એવું છે કે ફક્ત તમે કોઈએ તમને કંઈક આપ્યું અને તમે એને thank you કીધું એવું નથી. એ જે thank you કે આભાર છે એ તમારા હૃદયમાંથી નીકળવો જોઈએ. હવે હૃદયમાંથી નીકળવા માટે આપણા માટે બહુ લેવલ્સ છે. બહુ નજીકના લોકોને આપણે બહુ દિલથી આભાર કહીએ, થોડા દૂરના લોકોને એમ જ thank you કહી દઈએ. કચરા પોતું કરવાવાળા કામવાળા બેન, વોચમેન, પછી રસોઈવાળા બેન, જેટલા પણ માણસો આપણી આજુબાજુ આપણું કામ કરતા હોય છે, સફાઈ કામદારો જે રોડ વાળતા હોય છે, એ બધાને તો આપણે ક્યારેય thank you કહેતા જ નથી, કારણ કે આપણે એવું માનીએ છીએ કે એમને તો એનો પગાર મળે છે. 100% સાચી વાત, એમને એનો પગાર મળે છે અને એ લોકો એમનું કામ ટાઈમ ટુ ટાઈમ કરે છે. તમે જોયા હશે કે શહેરમાં ઘણીવાર આ બધા જ લોકો સવારના 4 વાગ્યાના સફાઈ કરવા બેસી જાય છે. ઝાડુ વાળવા લોકો સવારના 4 વાગ્યાના. ક્યારેક હું અંબાજી જતી હોઉં ત્યારે હું જોતી હોઉં કે આ લોકો બધા કેટલા વહેલા ઉઠીને બધું કરી નાખે છે. એટલે જ જ્યારે આપણો સમય આવે છે છોકરાઓનો સ્કૂલ જવાનો, બસો ચાલુ થવાનો, વેન ચાલુ થવાનો, ત્યારે બધું જ સફાઈ થઈ ગયેલું હોય છે. તો શું એ લોકો આભારને પાત્ર નથી? ફક્ત પગારને પાત્ર છે? તો એ બધાને જ તમારે આભાર કહેવાનું છે અને એ પણ દિલથી. જ્યારે પણ કોઈ વાળવાવાળાને જુઓ તો તમે કહી શકો કે thank you ભાઈ, આભાર, તમે મારી ઘરની આગળ ખૂબ સરસ રીતે કચરો વાળી લીધો, બધા જ પાંદડા ઉઠાવી લીધા, બધો જ કચરો લઈ લીધો, તમારો ખૂબ ખૂબ આભાર. ખાલી આભાર કહીને પૂરું ના કરશો, એની પાછળ એક કારણ પણ એમને કહેજો. તો તમારી આભારની પ્રેક્ટિસ તો સારી એમ સારી થશે જ, પ્લસ જે આભાર સાંભળતું હશે એને પણ બહુ જ ખુશી થશે. મારી ઘરે રોજ સવારે દૂધવાળો દૂધ આપી જાય છે. 7 વાગે એટલે એક્ઝેક્ટ દૂધવાળા ભાઈ આવી ગયા હોય.
તો એમને પણ આપણે આભાર કહેવું જોઈએ, કહેવું જ જોઈએ. કેમ કહેવું જોઈએ? દૂધવાળા ભાઈ દૂધ આપવા આવવાના પૈસા લે છે, બરાબર છે, પણ જ્યારે પૈસા લઈને પણ એ ઘણીવાર નથી આવતા કોઈ પ્રોબ્લેમને લીધે કે વધારે વરસાદ પડ્યો, દૂધ મોડું આવ્યું, એ ના આવી શકે, તો ત્યારે આપણે કેટલા ઊંચા નીચા થતા હોય છે. અને હું તો એમને ફોન પણ કરી લઉં છું કે કેમ તમે નથી આવ્યા, કેમ મોડું થયું, આમ તેમ ફલાણું. તો એ લોકો પણ આભાર ડિઝર્વ કરે છે. ત્યાર પછી તમે જો માળી રાખતા હો, જેમ કે બગીચો હોય તો એને સાફ સફાઈ કરવા માટે માળી રાખવા પડે, તે માળીને પણ આપણે આભાર કહેવું જોઈએ. માળીને કેટલી સફાઈ કરવી પડે, ઝાડપાન વધી ગયા હોય તો કાપવા પડે, ખાતર નાખવું પડે, દવા નાખવી પડે, પાણી પીવડાવવું પડે, ચોખ્ખાઈ રાખવી પડે. તો એ બધી જ વસ્તુ એમને કેટલી ધ્યાનથી અને કેટલી કાળજીપૂર્વક એ લોકો કરતા હોય છે, તો એ લોકોને પણ આપણે આભાર કહેવું જોઈએ. પ્લસ વારે તહેવારે એમને ખજૂર, ધાણી, ખાજા, મીઠાઈ જે જે આપણે ખાતા હોય એ આપવું જ જોઈએ. તો આ બધી જ વસ્તુ શીખવાની વસ્તુ છે. બેઝિકલી હું એવું કહેવા માગું છું કે તમે જો આભારની પ્રેક્ટિસ કરતા હો તો દિલથી કરજો અને નાનામાં નાના માણસથી કરજો. હવે એ બધા જ માણસોની હું તમને એક લિસ્ટ ગણાવવા માગું છું. ચાલુ કરીએ આપણે દૂધવાળા ભાઈથી. દૂધવાળા ભાઈ દૂધ આપી જાય, માળી ભાઈ કચરો ઘરનો સાફ કરી જાય, બગીચો સાફ કરી જાય. ત્યાર પછી બહાર સફાઈ કામદારવાળા હોય એ બધા બહારની સફાઈ કરી જાય. ત્યાર પછી ઘરમાં કામ કરવાવાળા બહેન આવતા હોય, કામવાળા બહેન, એ પણ બધું સાફ કરી જાય. ત્યાં વાસણવાળા બેન આવતા હોય, વાસણ કરી જાય, કપડાં કરવાવાળા કપડાં કરી જાય, ઇસ્ત્રીવાળા ભાઈ ઇસ્ત્રી કરવા આવે તો કરી જાય. ત્યાર પછી તમે ઘરમાં કોઈ નાનું મોટું કામ હોય, કોઈ ફર્નિચરનો પ્રોબ્લેમ હોય ને એને કોઈ સુથારને બોલાયા હોય તો એ આપણું કામ કરી જાય. કંઈક તૂટી ફૂટી ગયું હોય, ટાઇલ્સ વાઇલ્સ નાખવાની હોય તો કડીઓ આપણી ઘરે આવે તો એ એનું કામ કરી જાય. આ બધા જ માણસને ભલે તમે પૈસા આપતા હો, એ લોકો તમારો આભાર ડિઝર્વ કરે છે. એટલે આપણે બધાને જ આભાર કહેવાનું છે, રોજને રોજ કહેવાનું છે. જેટલી આભારની પ્રેક્ટિસ તમે વધારશો એટલું જ તમારું હૃદય કોમળ થશે અને એ કોમળ હૃદય જ મેગ્નેટ બનશે કોઈ પણ વસ્તુ તમારા જીવનમાં આકર્ષિત કરવા માટે. આ વાક્યો બધા ધ્યાનથી સાંભળજો અને લખી લેજો. આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને વિડીયોને એક લાઇક આપજો. ફરી મળીશું એક નવા કોન્સેપ્ટ સાથે, ત્યાં સુધી આવજો.